આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. રાજ્યના શિક્ષણ, આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર દ્વારા તેમના પિતા સ્વર્ગસ્થ મનસુખભાઈ ડિંડોરના અસ્થિ વિસર્જન સમયે એક પ્રશંસનીય અને પ્રેરણાદાયી સેવાયજ્ઞ કરવામાં આવ્યો હતો. તેમણે પોતાના વિધાનસભા મત વિસ્તારમાં સંતરામપુરના આર્થિક રીતે નબળા 150 પરિવારોને હરિદ્વારની તીર્થયાત્રા કરાવી હતી. આ તમામ 150 પરિવારના સભ્યોને હરિદ્વાર લઈ જઈ ગંગાના પવિત્ર ઘાટ પર દર્શન અને સ્નાનનો લાભ અપાવવામાં આવ્યો હતો. આ જ પવિત્ર સ્થળે ડોક્ટર કુબેર ડિંડોરે તેમના પિતાના અસ્થિઓનું વિસર્જન કરી શાસ્ત્રોક્ત વિધિ પૂર્ણ કરી હતી. પોતાના પિતાને શ્રદ્ધાંજલિ આપવાની સાથે સાથે ડોક્ટર કુબેર ડિંડોરે આ 150 પરિવારના પિતૃઓના તર્પણ, પૂજા અર્ચના માટે સંપૂર્ણ વ્યવસ્થા કરી હતી. આ પરિવારો માટે સંતરામપુરથી હરિદ્વાર આવવા જવા, ત્યાં રહેવા તથા ભોજન સહિતની તમામ સુવિધાઓ ડોક્ટર કુબેર ડિંડોર દ્વારા કરવામાં આવી હતી. યાત્રા દરમિયાન શ્રદ્ધાળુઓને ગાયત્રી તીર્થસ્થળ શાંતિકુંજ હરિદ્વાર ખાતે દર્શનનો લાભ પણ મળ્યો હતો. આ પ્રસંગે પોતાની ભાવના વ્યક્ત કરતા ડોક્ટર કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે સાચી સેવા એ જ છે જે જરૂરિયાતમંદ વ્યક્તિના ચહેરા પર સ્મિત લાવે. તેમના કાર્ય થકી અનેક ગરીબ પરિવારો કે જેઓ કદાચ પોતાના જીવનકાળ દરમિયાન તીર્થયાત્રા કરવાનું વિચારી શકતા ન હતા, તેઓએ હરિદ્વાર ખાતે ગંગા સ્નાન અને પોતાના પિતૃઓનું તર્પણ કરી ધન્યતા અનુભવી હતી.
આ બાજુ ફેરવી દે છે.
સ્ક્રીન બંધ છે ત્યાં. અડધા આગળ ને અડધા એવું થઈ જાય.
બે દરવાજા એટલે બે, એક જ દરવાજો ચડવો.
ના ના ના, અડધા બેનો આ બાજુ પેલા બાજુ ચડી જશે અને એ એમની જવાબ અડધો કલાક થતો વાંધો નહીં, તમે ચડાવી દઈશું કે છે વ્યવસ્થામાં છે આગળ.
ચલો, આગે નીકળતે જાઓ.
ચલો, બધા બંધ રાખો. ભાઈ, થોડી આ લઈને બાજુ લઈ લે. જવા દો, નાસ્તો બાસ્તો પાણી પાણી અંદર મૂકી દેવડાવો.